પાવી જેતપુરના ભારત નદી પાસેથી મહાકાય અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. વાત કરીશું સિહોદ પાસે ભારત નદીમાં ડાયવર્ઝન ધોવાઈ જતા વાહનોની અવરજવર બંધ હોવાના કારણે લોકો પગપાળા રેલવે ટ્રેકનો ઉપયોગ કરી રહ્યા છે. તેવામાં રેલવે બ્રિજ પરથી ઉતરતા જ મહાકાય અજગર જોવા મળ્યો હતો. ત્યાંથી પસાર થતા જેતપુર પાવીના નાગરિકોએ સાપને રેસ્ક્યુ કરનાર જેતપુરના નસીબભાઈ તડવીને બોલાવી સલામત સ્થળે અજગરને છોડી દેવા માટેની કામગીરી છે હાથ ધરવામાં આવી હતી. જે પ્રકારે નસીબભાઈ તડવી છે તે ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ભારે જહેમત બાદ આ મહાકાય અજગરનું છે તે રેસ્ક્યુ કર્યું હતું અને ત્યારબાદ સલામત સ્થળે છોડી દેવા માટેની તજવીજ હાથ ધરી હતી.
પૂંછડી બહુ લાંબી હતી લા. લે
જીગા પકડ થોડોક પાછળથી.
હું મેં નહીં પકડું.
જીગા પકડ છે.
હે ઢગરા ગહી લે એટલે ઢગરા ચોખા થઈ જાય એવા છે. કિલો પણ જાડો છે.
આ તો સાઈઝ નોની થઈ જાય, પકડો ને એટલે નોનું થાય.
નસીબનો ફોટો લે. નસીબનો
લે લા સે જાડું થાય હે ને.
આ લાઈટ ચાલુ કરી.
જો થેલી.
કેરી લાવ્યો નહીં તું?
મેં તો ડાયરેક્ટ મને કે દોડ, એટલે મેં તો નાટો.
એ હવે બધ આ તો હારું કંઈક નાહી જાય એમ કહીને મેં તને.
કઈ નહીં, લઈને બાઈક પર બેસી જા, ચાલ.
હા તો લઈને બાઈક પર બેસી જા ને તું, ભલ્યો ચલવી લેજે.
હા ભાઈ, મેં
યાર લે, મેં ચલાવી લે, ચાલ, ટેન્શન ના લે તું. એવું કંઈ ટેન્શન નહીં લેવાનું.
ઉભો રે, પેલા લે કોટે ફોન કર.
કોર્ટે ફોન કરી
કશુંક લઈને
એટલે ફટાફટ થેલી લઈને આવી જા.
એટલે કોણે કરું?
લે, આ બેટરી અંગાત રાખે એટલે થોડું.
ના, એને બોલાવ્યો હતો મેં આજે, પણ એ ડેરી ઉપર હતો એ ભાઈ. હા, સાંજે મળે એવું કીધું છે, પણ બોલાવો હમણાં. હજુ તમે કીધું કોઈ પણ નથી. તો પછી એક કામ કરો ને, સવારે તમે આવી જાઓ ને, આપણે તો બધી વાત છે.
હેલો કનુ, હેલો
ઘેરથી હિરિયાની ઠેલી લઈ આવે કે.
લે આ વાત કર ભલ્યા જો લે લા.
હે હા, જયપુર આપણે ચોક્કસ બોલાવી દો.
હલો, કઈ છે ઘેર?
યુરિયા ખાતર ને એમ કે.
એક યુરિયા ખાતરની ઠેલી લઈને આય ને, અલગ રેલવાએ
સિમેન્ટની લઈને કેવો ચાલતો
ફટાફટ આય ને. હવે અજગીર પકડ્યો હે, અજગીર નાખવાનો. અરે આય ને ફટાફટ, ખાલી ઠેલી જોવે છે.
નસીબ આ ક્યારે ખરો, ક્યારે ખરો
હે, એકસો ને એસી દોત આવે
ચીમટની
એવું?
રોકડા.
ચીમટની લઈ લે.
આ કોઈ બેટરી મારે કે મૂકેલું?
બેટરી નહીં મારે.
ના ના, મારવા દો, મારવા.
એ બેટરી ના મારતો.
મેં તો કીધું કઈક સીસીટીવી છે હું એમ.
ચીમટની ઠેલી હેલી લઈ આવડે, ચાલશે.
આને છે ને એકસો ને એસી દોત આવે, જો બતાવો. હે, એમ ધ્યાનથી બેટરી મારતો દેખાશે. આ આ દેખાય એકસો ને એસી. આ આ એક દોત છે ને, આ આ એક વાગે ને તે બી અઠવાડિયું દુખે આપણું.
આ કોવારો લાગે કે કોવારો લાગે કે
હે, કોવારો ને માંસ મચ્છી એ થાય ને, ઝેર ના આવે, પણ આપણે એન્ટીબેક્ટેરિયા ને બધા ઇન્જેક્શન લેવા પડે, ટ્રીટમેન્ટ લેવી પડે.
જેનો
હેલો,
એનો દોત બોત વાગે તો ગાંડ ફાડ નાખે એટલે
ચાલ આય જલ્દી.
એને ફોટો મોકલી દે એને કે આ પકડીને ઊભો છું મેં એમને.
દુખ.
આય ફટાફટ આય.
મેં નહીં છોડતો ભાઈ. આ પેલો મેં નાખી ગયેલો ને, એમાં પેલા શીખાડીને ગયેલો ને, ભોસડીનો બધું નાખી જતો, પણ હવે કોઈ બોલાવતું નહીં મારું.
હે એ હા, અલા કોઈક બીજાને કેલા આવ્યો બાઈક ના મેં જોડે.